નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકો મેઘરાજા બગાડશે દિવાળી. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, મહિલાઓના ખાતામાં જમા થશે પંદરસો રૂપિયા. દિવાળી ભેટ મફત ગેસ સિલિન્ડર મળશે. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર, ઘરે બેઠા મળશે પાંચ કિલો મફત અનાજ. વાહન ચાલકોને મળી છે દિવાળી ભેટ, પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે ઘટાડો. હર્ષ સંઘવીની સૌથી મોટી જાહેરાત, દસ હજાર રૂપિયા કર્મચારીઓને મળશે. ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, આવતીકાલે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. કેન્દ્ર સરકારે ફાસ્ટેગને લઈને કરી છે સૌથી મોટી જાહેરાત. ગુજરાત સરકારની નવી યોજના, બાર હજાર રૂપિયાની સહાય મળશે. ખેડૂતોને મળી છે દોઢ લાખ રૂપિયા સુધીની રાહત. જામનગરમાં ખેડૂતોએ ડુંગળી ફેંકીને વિરોધ કર્યો છે. શું ગુજરાતના ખેડૂતોની લોનમાફ થશે? અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાં તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. તારીખ વીસથી લઈને બાવીસ ઓક્ટોબર દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડી શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વીસ ઓક્ટોબરના રોજ ચક્રવાતી તોફાનના કારણે દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદ, તેજ પવનો, કરા પડવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહી કરી છે. છવ્વીસ ઓક્ટોબરથી નવેમ્બર મહિનાની શરૂઆત સુધીમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. વધુમાં અંબાલાલ પટેલે આ વર્ષે કાતિલ ઠંડીની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ વર્ષે રાજ્યમાં હાડ થીજાવતી ઠંડી પડવાની છે. ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડીની શરૂઆત વર્તાશે. દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા છે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. ઉત્તરાયણ બાદ પણ ગુજરાત રાજ્યમાં ઠંડા પવનો યથાવત રહેશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની નવી જાહેરાત. ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, આધાર કાર્ડ પાક્કું બનાવી લેજો, કેમ કે સરકારના નવા પરિપત્ર મુજબ રાશન કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થાય. રાશન કાર્ડનો ઉપયોગ માત્ર અનાજ મેળવવા અને ગેસ કનેક્શન મેળવવામાં જ થશે. રાશન કાર્ડના દુરુપયોગ રોકવા માટે ગુજરાત સરકાર દ્વારા નવા નિર્ણયો લેવામાં આવ્યા છે.
સાથે સાથે મિત્રો, બીજા એક રાશન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. વરિષ્ઠ નાગરિકોને ધ્યાનમાં રાખીને મફત રાશન યોજના અમલમાં આવી છે. આ યોજના અંતર્ગત સાઠ વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને દર મહિને પાંચ કિલો મફત રાશન આપવામાં આવશે. સરકાર આ યોજના હેઠળ door to door ration delivery એટલે કે વરિષ્ઠ નાગરિકોને હવે રાશન લેવા માટે લાંબી લાઈનોમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. જે લોકો ચાલવામાં અસમર્થ છે અથવા તો દૂરના વિસ્તારમાં રહે છે તેમના ઘેરે જ રાશન પહોંચાડવામાં આવશે. આ સુવિધા શરૂઆતમાં કેટલાક રાજ્યોમાં શરૂ થઈ છે અને ધીમે ધીમે આખા દેશમાં આ યોજના છે લાગુ થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની ખૂબ જ સારી યોજના. રાજ્ય સરકારે નમોશ્રી યોજનાની શરૂઆત કરી છે, જે સગર્ભા સ્ત્રીઓ અને માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુધારવા મહત્વપૂર્ણ છે. આ યોજનાથી યોગ્ય લાભાર્થીઓને બાર હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે, જેનાથી માતા અને શિશુના મૃત્યુ દરમાં ઘટાડો થશે, સશક્તિકરણમાં મદદ મળશે. આ યોજનાનો લાભ આઠ લાખથી ઓછી આવક ધરાવતા પરિવારો માટે છે. નમોશ્રી યોજનાનું ફોર્મ આંગણવાડી કેન્દ્ર અથવા તો ગામ સભા અથવા તો ગામ પંચાયત કચેરી મારફતે મફતમાં મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ખેડૂતો માટે મુખ્યમંત્રીને રૂબરૂ મળી રજૂઆત કરી હતી. અતિવૃષ્ટિના કારણે કપાસ અને મગફળીના પાકને નુકસાન થયું છે, તેને લઈને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. આ ઉપરાંત ખેડૂતો સાથે છેતરપિંડી કરીને કપાસના હરાજીના ભાવ કરતા જીનિંગના માલિકો દ્વારા ઓછા ભાવ આપવામાં આવે છે, તેઓ ઉપર કડક પગલાં લેવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બનતાની સાથે જ પેલી મોટી જાહેરાત થઈ છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે પદ સંભાળ સંભાળતાની સાથે જ જીએસઆરટીસીના છત્રીસ હજારથી વધુ કર્મચારીઓ માટે મોટો નિર્ણય લીધો છે. તેમણે આ તમામ કર્મચારીઓને દસ હજાર રૂપિયાની તહેવાર પેશંગી એડવાન્સ આપવાની જાહેરાત કરી છે. આ અગાઉ પેશંગી માત્ર ફિક્સ પગારના કર્મચારીઓ પાંચ હજાર રૂપિયા સુધી મળતી હતી. નાયબ મુખ્યપ્રધાનના આ નિર્ણયથી જીએસઆરટીસીના કર્મચારીઓ અને તેમના પરિવારજનોમાં ખુશીનો માહોલ છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે આવી ગઈ છે દિવાળીની ખુશખબર. પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે ઘટાડો. જી આ દર્શક મિત્રો, દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખી મોંઘવારીનો સામનો કરી રહેલા જનતાને સરકારે નોંધપાત્ર રાહત આપી છે. સરકારે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડવાનો નિર્ણય લીધો છે અને નવા ઈંધણના ભાવ આજથી લાગુ કરવામાં આવ્યા છે. સરકારી સૂચના મુજબ પેટ્રોલના ભાવમાં પાંચ પોઈન્ટ છાસઠ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ડીઝલનો ભાવ એક પોઈન્ટ ઓગણચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દિવાળી પહેલાં ઈંધણના ભાવમાં ઘટાડો જનતાઓ માટે ભેટથી કોઈ ઓછી કિંમત નથી.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી નજીક આવી રહી છે અને દેશના ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. ખેડૂતોની આશાઓ પણ વધી ગઈ છે, કારણ કે સરકારે તાજેતરમાં હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર જેવા કુદરતી આફતોથી પ્રભાવિત વિસ્તારોમાં ખેડૂતો માટે એકવીસમો હપ્તો જાહેર કર્યો છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે છવ્વીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ હપ્તો જાહેર કર્યો હતો, જેનાથી પૂરથી પ્રભાવિત રાજ્યના ખેડૂતોને રાહત મળી છે. ત્યારબાદ સાત ઓક્ટોબરના રોજ જમ્મુ કાશ્મીરના ખેડૂતોને પણ Pm kisan યોજના અંતર્ગત રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો મળ્યો છે. હવે પ્રશ્ન એ છે કે શું અન્ય રાજ્યોમાં રહેતા ખેડૂતોને દિવાળી પહેલા એટલે કે આવતીકાલે શું ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો જમા થશે? મિત્રો, આપની જાણકારી માટે જણાવી દઈએ તો કે કેન્દ્ર સરકારે વીસમો હપ્તો છે એ બે ઓગસ્ટના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. હવે સરકાર આગામી હપ્તો ઓક્ટોબર મહિનાના છેલ્લા અઠવાડિયામાં અથવા તો નવેમ્બર મહિનાની શરૂઆતમાં એટલે કે દિવાળી બે હજાર પચીસના રોજ ટ્રાન્સફર કરી શકે છે. જોકે સત્તાવાર હજુ સુધી કોઈ તારીખ જાહેર કરવામાં નથી આવી, પરંતુ મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર ખેડૂતોના ખાતામાં આવતીકાલે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો છે જમા થઈ શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો રોડ રસ્તા સુધરશે, ફાળવવામાં આવ્યા છે સાત હજાર સાતસો ને સાડત્રીસ કરોડ રૂપિયા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નવું બળ આપવા રાજ્યના પરિવહનની સુવિધા વધારવા માર્ગ મકાન વિભાગે વિવિધ યોજનાઓ હેઠળ કુલ સાત હજાર સાતસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે. મુખ્યમંત્રીએ ભારે ટ્રાફિક ધરાવતા માર્ગોને વધુ સરળ બનાવવા માટે આઠસો ને નવ કિલોમીટર લંબાઈના નવ ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર કોરિડોર માટે પાંચ હજાર પાંચસો ને છોતેર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આ પહેલથી રાજ્યના છેવાડાના વિસ્તારો સુધી મજબૂત અને સલામત માર્ગોનું નેટવર્ક પહોંચશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્રીય પ્રધાન નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે દિવાળીના અવસરે જીએસટી ટુ પોઈન્ટ ઝીરો હેઠળ થયેલા સુધારાનો લાભ સામાન્ય લોકો સુધી પહોંચાડવાના આંકડા રજૂ કર્યા. તેમણે કહ્યું કે તાજેતરમાં જીએસટીના સ્લેબમાં ઘટાડાના કારણે ગ્રાહકોને લાભ થયો. મંત્રી પિયુષ ગોયલે અને મંત્રી અશ્વિની વૈષ્ણવની સાથે પત્રકાર પરિષદમાં તેમણે જાણકારી આપી છે કે આ સુધારાથી વાહન અને ઇલેક્ટ્રોનિક્સની ખરીદીમાં બમ્પર વધારો થયો છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રની મોદી સરકારે દિવાળીના અવસરે લોકોને ખાસ અપીલ કરી છે, જેમાં તેમને તેમના પ્રિયજનોને ફાસ્ટેગ વાર્ષિક પાસ ભેટ આપવાનું કહ્યું છે. હા, એમ ફાસ્ટેગ વાર્ષિક પાસ વિશે વાત કરીએ તો મિત્રો, જે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી જાહેર સુધારા કર્યા છે, સુવિધાની શરૂઆત કરી છે. આ વાર્ષિક પાસની કિંમત ત્રણ હજાર રૂપિયા છે અને એક વર્ષમાં તમે બસો ટોલ પ્લાઝા ક્રોસિંગ માટે આ માન્ય રહેશે. તો વાહન ચાલક માટે ફાસ્ટેગને લઈને પણ આવ્યા છે મહત્વના સમાચાર.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે વગર વ્યાજે લોન. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ રાજધાનીમાં રહેતા ઉદ્યોગ સાહસિકો માટે એક મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ ઉદ્યોગ સાહસિકોને દસ કરોડ રૂપિયા સુધીની કોલેટરલ મફત લોન આપવાની નવી યોજનાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે દેશ વિકાસ અને કાર્યબળમાં મહિલાઓની સક્રિય ભાગીદારી મહત્વપૂર્ણ છે. આ અંતર્ગત મિત્રો, ભારતમાં એમએસએમઈ ક્ષેત્રમાં મહિલા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવા માટે હાલ નવી યોજનાની જાહેરાત કરી છે. અગાઉથી સરકારો ભારતની મોટી વસ્તી બોજ તરીકે જોતી હતી, પરંતુ મહિલાઓને સશક્તિકરણ કરીને તેમને સંપત્તિમાં ફેરવી શકાશે. હવે મહિલાઓને મળશે વગર વ્યાજે લોન. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો એક બીજા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળી નજીક આવતા મફત ગેસ સિલિન્ડર પણ મળશે. ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે દિવાળીના અવસર પર બે કરોડ મહિલાઓને મફત રસોઈ ગેસ સિલિન્ડર આપવાનો નિર્ણય લીધો. અહેવાલ અનુસાર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે લોકભવન ખાતે ઉજવાયેલા ઉજવા ઉજ્જવલા યોજના હેઠળ માતાઓ અને બહેનોને મફત ગેસ સિલિન્ડરની ભેટ આપી છે. ઉજ્જવલા યોજનામાં પાત્ર મહિલાઓને ગેસ સિલિન્ડર મળશે. સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ઉત્તર પ્રદેશના સોળ પોઈન્ટ છ મિલિયન માતાઓ અને બહેનો માટે બે મફત ગેસ સિલિન્ડર છે એ મળે છે. બે તબક્કામાં આપવામાં આવે છે. પહેલો તબક્કો છે એ મિત્રો ઓક્ટોબરથી લઈને ડિસેમ્બર સુધી અને બીજો તબક્કો છે જાન્યુઆરીથી માર્ચ, એટલે કે હોળીના તહેવાર દરમિયાન અને દિવાળીના તહેવાર દરમિયાન ઉત્તર પ્રદેશની જે મહિલાઓ છે જેમને મુખ્યમંત્રી દ્વારા સરકાર દ્વારા મફતમાં ગેસ સિલિન્ડર મળે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને લોન માફીની આદત પડી ગઈ છે. જે આ દર્શક મિત્રો, મહારાષ્ટ્રમાં આ વર્ષે ભારે વરસાદના કારણે ખેડૂતોના પાક ધોવાઈ ગયા. ખેડૂતો સરકાર પાસેથી દિવસે ને દિવસે અપેક્ષા રાખીને બેઠી છે કે ખેડૂતોની લોન માફ થાય. ખેડૂતો તરફથી લોન માફીની માંગણી તીવ્ર બની રહી છે. આ વચ્ચે રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેરાતમાં એક નિવેદન બહાર પાડ્યું. તેમણે જલાગાંવમાં આયોજિત કરાયેલી જાહેર સભામાં લોકોને સંબોધતા કહ્યું કે લોકોને લોન માફીની માંગણીની લત પડી ગઈ છે. અમારે પણ ચૂંટણી જીતવી હોય તો આવા અહેવાલો બહાર પાડવા પડશે. શું મિત્રો, જે રીતે મહારાષ્ટ્રમાં ખેડૂતો દ્વારા લોન માફીની માંગ કરવામાં આવી છે, તો શું ગુજરાતમાં પણ ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલા જે નુકસાન છે એ અંતર્ગત ગુજરાતના ખેડૂતોની પણ લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે દોઢ લાખ રૂપિયા સુધીની રાહત. જ્યાં દર્શક મિત્રો, કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ રાજ્યના કેટલાક ખેડૂતોને ટ્રેક્ટર છે, ખેત ઓજારો છે, સાધનોની ખરીદી માટે મંજૂરી આપવામાં આવી છે. જેમાં કેટલાક ખેડૂતો કૃષિ સાધનોની ખરીદી સમય મર્યાદા એટલે કે મિત્રો હવે બાવીસ તારીખ સુધીમાં છે ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે અને ખેડૂતોને નવા જીએસટી દરોમાં લાભ મળશે. આ સાથે ટ્રેક્ટરની કિંમતમાં મોટો ઘટાડો થયો છે. આ નિર્ણયથી ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી અને રાજ્ય સરકાર તરફથી એક લાખ રૂપિયાની સબસિડી ઉપરાંત અંદાજિત બીજા પાંત્રીસથી પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીનો ફાયદો છે ખેડૂતોને થઈ શકે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જામનગરમાં ખેડૂતોએ ડુંગળી ફેંકીને વિરોધ કર્યો છે. ધુતારપુર ગામની ચોકડીએ કૃષિમંત્રી રાઘવજી પટેલના મત વિસ્તારમાં ઓગણીસ આસપાસના ગામોના ખેડૂતોએ ડુંગળીનો પોષણક્ષમ ભાવની માંગણી સાથે વિરોધ પ્રદર્શન કર્યું. રસ્તા ઉપર ડુંગળી ફેંકીને ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. હાલમાં એક મણનો ભાવ વીસથી લઈને દોઢસો રૂપિયા મળે છે, જે ઉત્પાદન ખર્ચ કરતાં ઓછો છે. ખેડૂતો માંગે છે કે સરકાર વ્યાજબી ભાવ આપે, જેથી એકસો ચાલીસ રૂપિયા પ્રતિ મણ ખેડૂતોને મળે તો કિલો પ્રતિ સાડા સાત રૂપિયા થાય. તો મિત્રો, અત્યારે ગુજરાતમાં જામનગર જિલ્લામાં ખેડૂતો છે ડુંગળી ફેંકીને વિરોધ છે એ કરી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહિલાઓના ખાતામાં જમા થઈ ગયા છે પંદરસો રૂપિયા. મહિલાઓની આર્થિક સ્થિતિ સુધારવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. તેવી જ રીતે મહારાષ્ટ્રમાં પણ મુખ્યમંત્રી લાડલી બહેન યોજના ચાલી રહી છે. આ યોજના હેઠળ પાત્ર મહિલાઓને લાડલી બહેન યોજના અંતર્ગત દર મહિને પંદરસો રૂપિયાની સહાય મળશે. આ યોજના લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે. રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી એ જાહેરાત કરી છે કે પાત્ર મહિલાના ખાતામાં સપ્ટેમ્બર મહિનાથી જ, એટલે કે રક્ષાબંધન પછી જ, ખાસ મિત્રો મહારાષ્ટ્રની જે બહેનો છે કે જેમને પંદરસો રૂપિયા મળવા શરૂ થઈ ગયા છે. તો શું મિત્રો ગુજરાતની બહેનોને પણ શું દર મહિને પંદરસો રૂપિયા મળવા જોઈએ કે ના મળવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો અત્યારે સમગ્ર ગુજરાત રાજ્ય પણ બની શકે છે ખાડા મુક્ત, કારણ કે વડોદરામાં રસ્તાની ખરાબ સ્થિતિને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક અધિકારીઓ સાથે બેઠક બોલાવી. કમિશનરને નિર્દેશ આપ્યા કે દિવાળી પહેલાં શહેરના તમામ માર્ગ ખાડામુક્ત થવા જોઈએ. જો તંત્ર કામમાં નિષ્ફળ રહે તો કોન્ટ્રાક્ટરને કામ સોંપીને ત્વરિત કાર્યવાહી થશે. આ સાથે મિત્રો પાંચ કરોડ ખર્ચીને છ હજાર ખાડાઓ ભરાય છતાં પણ પ્રશ્ન યથાવત રહ્યો છે.
મિત્રો, ત્યાર પછીના આજના સૌથી મોટા ખેડૂત મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ભાવમાં કડાકો. જ્યાં દર્શક મિત્રો, હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ભાવમાં મોટો કડાકો થયો છે. એક મણનો ભાવ સોળસોથી લઈને નવસો ને પચાસ રૂપિયા થયો છે, એટલે કે ભાવમાં ઘટાડો થયો છે. છાસઠ નંબરની મગફળીમાં એક જ દિવસમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો નોંધાણો છે. દૈનિક ચાર હજાર પાંચસોથી લઈને પાંચ હજાર ગુણની આવક છતાં નીચા ભાવથી ખેડૂતો આક્રોશ ફેલાયો છે. બુધવારે ભાવ સોળસો રૂપિયાથી નીચે બોલાયો હતો, પરંતુ આ ઘટાડાથી ખેડૂતોની ચિંતા વધી. બજારમાં નવી ચર્ચા શરૂ થઈ ગઈ છે. એક તરફ ખેડૂતોને પાકના પૂરતા ભાવ મળી રહ્યા નથી, તો બીજા દિવસે સિંગતેલના ભાવમાં દિવસે ને દિવસે વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાનું છે. તો હાલ મિત્રો, જે રીતે માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક તો થઈ રહી છે, પરંતુ ખેડૂતોને પાકના પૂરતા ભાવ મળતા નથી, જેના કારણે ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાણા છે. આ અંગે મિત્રો તમારું શું કહેવું છે? ખરેખર ગુજરાતના દરેક ખેડૂતોને પોતાના પાકના પૂરતા ભાવ મળવા જોઈએ કે ના મળવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવી આપજો.